રાજ્યમાંથી દુષ્કર્મની વધુ એક ઘટના સામે આવી છે. બનાસકાંઠામાં પાલનપુરમાં કાનૂની સલાહ લેવા ગયેલ યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. યુવતી પર માલણ ગામના શખ્સે દુષ્કર્મ ગુજાર્યું છે. અફજલ ઉર્ફે લાલો ભાસુરાએ યુવતી પર દુષ્કર્મ આચર્યું છે. બ્યુટી પાર્લર કરતી યુવતીને બોયફ્રેન્ડ સાથે માથાકૂટ થઈ હતી. તકરાર થતા વકીલ પાસે કાનૂની સલાહ લેવા આવી હતી. વકીલ ઇદ્રીશ પઠાણ, અફઝલ ઘાસુરા સહિત પાંચ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. દુષ્કર્મ કરનાર લાલાભાઈ ઉર્ફે અફઝલભાઈની પોલીસે ધરપકડ કરી છે. આ ગુનાના અન્ય આરોપીને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આ કામના ફરિયાદી બહેનશ્રી તેમના મિત્ર સાથે બોલાચાલી થતા ના બોલાચાલીના અંતે આ જે ફરિયાદી બહેન છે અને મિત્ર વિરુદ્ધ અરજી કરવા માટે આરોપી જે વકીલ છે ઇદ્રીસ પઠાણ એના ઓફિસે આવેલ અને તે દરમિયાન તેમને વિશ્વાસમાં લઈ ઇદ્રીસ પઠાણ પોતાના ઓફિસમાં કામ કરતા બીજા આ ગુનાના સહ આરોપીઓ સંગીતાબેન સોલંકી રહે પાલનપુર અને જાવેદ મકરાણી રહે દાંતા નાઓને સાથે અરજી બાબતે વાતચીત કરાવી અને આરોપી જે બીજા એક સહ આરોપી છે અમિતાબેન ગોસ્વામી એમના ઘરે ગુરુવંદના સોસાયટી ખાતે ઘરે રાખેલ હતા અને ત્યાં જે આ પાંચમા જે આરોપી છે અફઝલ ઉર્ફે લાલો નજીર ખાન ઘાસુરા રહે માલણ પાલનપુર, તેઓ તેમને ત્યાં જઈને તેમને ડરાવી ધમકાવીને તેમની મરજી વિરુદ્ધ બળાત્કાર કરી અને ફરિયાદી બેનને ફીના પૈસા ના હોય તો અમે મોબાઈલ નંબર આપીએ તો તે મોબાઈલ નંબર પર વાતો કરી અને મળવા બોલાવી અને ફોટો પાડી અમને આ પૈસા આપવાના થશે એમ કહી આ ગુનામાં આખું મદદગારી કરી છે અને એમની સંડોવણી થયેલી છે. અત્યાર સુધીમાં પોલીસની તપાસમાં જણાવી દઈએ કે આ ગુના બાબતમાં પોલીસે અત્યાર સુધીમાં એક આરોપી અફઝલ ઉર્ફે લાલો નઝીર ખાન ઘાસુરા રહે માલણ તેની અટક કરી લીધેલી છે અને આ ગુનામાં કામે જે ગાડી જે સ્કોર્પિયો ગાડી વપરાય છે એને પણ ગુનાના કામમાં અમે કબજે લીધેલી છે.
સાહેબ, એમાં કોઈ વકીલનો બી કંઈ આમાં સાટકાટ ખરી કંઈ?
હા, આમાં જે પાલનપુરના જે વકીલ છે ઇદ્રીસ ખાન પઠાણ અને તેમના ઓફિસમાં કામ કરતા બેન સંગીતાબેન સોલંકી અને બીજા જાવેદભાઈ મકરાણી, આ ત્રણેયની પર સંડોવણી આમાં છે અને જે બાબતમાં પોલીસ હજુ વધુ તપાસ કરી છે અને વધુ એમાં વિગતો આપને જણાવવામાં આવશે.